નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 614 વર્ષ પછી અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતા નગર યાત્રાએ નીકળશે. અમદાવાદ શહેરના નગરદેવી વિશ્વવિખ્યાત માતા ભદ્રકાળીજીની 614 વર્ષ પછી નગર યાત્રા નીકળશે. 26મી ફેબ્રુઆરી અમદાવાદનો સ્થાપના દિવસ છે અને 6.25 કિલોમીટર લાંબી નગર યાત્રામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મહાનુભાવો નગર યાત્રાનું પ્રસ્થાન કરાવી શકે છે. આ યાત્રા ભદ્રકાળી મંદિરથી શરૂ થઈ ત્રણ દરવાજા, ગુરુ માણેકનાથજી સમાધિ સ્થાન, માણેક ચોક, દાણાપીઠ, અમદાવાદ મ્યુનિસિપલ ઓફિસ, ખમાસા, પગથિયા, જમાલપુર દરવાજા, જગન્નાથ મંદિરથી અલગ અલગ વિસ્તારમાં ફરી નિજ મંદિર પહોંચશે. તો રૂટ ઉપર થોડા થોડા અંતર ઉપર સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવશે. યાત્રા નિજ મંદિર પહોંચ્યા બાદ હવન થશે. અમદાવાદના સ્થાપના દિવસે માતા ભદ્રકાળી દેવીની 6.25 કિલોમીટર લાંબી નગરયાત્રામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટશે. રથમાં માતાજીની પાદુકા મૂકવામાં આવશે. અખાડા, ટેબલો, ઊંટ, હાથી, ભજન મંડળી વગેરે યાત્રાને શોભાવશે. તો અમદાવાદ ખાતે મધ્યમાં આવેલ માતા ભદ્રકાલીનું મંદિર ગુજરાતના લોકો માટે અનેરું મહત્વ ધરાવે છે, જ્યાં ભદ્રકાળી તેમના હાથના પંજા સાથે બિરાજમાન છે અને લોકો દર્શન કરી ધન્યતા અનુભવે છે. 614 વર્ષ પછી મા ભદ્રકાળી માતાની નગરયાત્રા સૌ પ્રથમવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહિયારે આયોજિત થવા જઈ રહી છે. આ પ્રસંગે આ બાબતે માહિતી આપવા શહેર મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી અને મંદિરના ટ્રસ્ટી તિવારીજી ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારોને માહિતી પ્રદાન કરવામાં આવી હતી. તો ભદ્રકાળી માતાના પ્રાંગણથી આ નગર યાત્રાનો પ્રારંભ થશે, જ્યાં માતાજીની ચરણ પાદુકા સાથે મા ભદ્રકાળી નિર્ધારિત કરેલા રૂટ ઉપર નગરચર્યાએ નીકળશે, જેમાં ઉપસ્થિત રહેવા માટે પ્રધાનમંત્રીથી લઈ તમામ મહાનુભાવો તેમજ દરેક ધર્મના લોકોને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. ઉપસ્થિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો અમદાવાદના રિપીટ જેમાં ઉપસ્થિત રહેવા માટે પ્રધાનમંત્રીથી લઈ તમામ મહાનુભાવો તેમજ દરેક ધર્મના લોકોને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા છે અને ઉપસ્થિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. અમદાવાદના આંગણે મા ભદ્રકાળી માતાજીની નગર યાત્રાનો પ્રથમ રૂડો અવસર આવ્યો છે, ત્યારે ઉપસ્થિત મેયર અને ટ્રસ્ટી દ્વારા સર્વે જનતાને ભાગ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમને લઈ શહેર મેયર અને ટ્રસ્ટી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આવો સાંભળીએ.
પાવનકારી નગરદેવી વિશ્વવિખ્યાત ભદ્રકાલી માતાજીની 26 ફેબ્રુઆરીના રોજ સવારે 8 વાગે ભદ્રકાલી માતાજીના મંદિરથી ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા નીકળવાની છે. અને આ નગર યાત્રાની સાથે સાથે 26 ફેબ્રુઆરીના દિવસે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, સાથે સાથે મહાશિવરાત્રિનું પાવન પર્વ અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રા નીકળશે, એના માટે હું સૌએ આ રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ, અવસ્થી ટ્રસ્ટ અને સૌએ આ ભદ્રકાલી માતાજીના નગરજનોને, માઈ ભક્તોને એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ કે આ આપણું પરમ સૌભાગ્ય છે કે 614 વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા અમદાવાદ શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે. અને આ રથયાત્રાના રૂટ ઉપર, દરેકે દરેક રૂટ ઉપર એમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવી છે. રથમાં ભદ્રકાલી માતાજીની પાદુકા મૂકવામાં આવશે અને જે નગરજનો જે ભદ્રકાલી માતાજીની જે આસ્થા, એની શક્તિ અને ભક્તિથી જે સંકળાયેલા છે, એ લાખોની સંખ્યામાં એ ભદ્રકાલી માતાજીની નગરયાત્રામાં નગરજનો જોડાશે. અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગરયાત્રામાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પણ જે વ્યવસ્થા છે, વ્યવસ્થાના ભાગરૂપે જે પણ જરૂરિયાતો છે એ પૂર્ણ કરવામાં આવી છે. અને આ નગર યાત્રામાં એમ કહેવાય કે એનો જે રૂટ છે એ સવારના 8 વાગે શરૂ થઈ અને લગભગ 12:30થી 1 વાગ્યા સુધી આ નગરયાત્રા વિવિધ સ્થળે, વિવિધ વિસ્તારમાં ફરી અને નિજ મંદિરે પહોંચશે અને આ નિજ મંદિરમાં ફરી અહીંયા માતાજીનું હવન કરવામાં આવશે અને એના પછી ભંડારાની વ્યવસ્થા છે, એટલે સૌએ ભાવિ ભક્તો એનો લાભ લેશે.
અમદાવાદના નગરદેવી વિશ્વવિખ્યાત માતા ભદ્રકાળીની 6.25 કિલોમીટર લાંબી નગર યાત્રા નીકળવાની છે. 614 વર્ષ પછી 26 ફેબ્રુઆરી 2025ના રોજ અમદાવાદના સ્થાપના દિવસ પર આ નગર યાત્રા નીકળશે. તો આ યાત્રા ભદ્રકાળી મંદિરથી શરૂ થઈને ત્રણ દરવાજા, ગુરુ માણેકનાથજી સમાધિ સ્થાન, માણેક ચોક, દાણાપીઠ, અમદાવાદ મ્યુનિસિપાલિટી ઓફિસ, ખમાસા, પગથિયા, જમાલપુર દરવાજા, જગન્નાથ મંદિરથી અલગ અલગ વિસ્તારમાં ફરીને નિજ મંદિર પહોંચશે. રૂટ પર થોડા થોડા અંતર પર સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવશે અને યાત્રા નિજ મંદિર પહોંચ્યા બાદ હવન કરવામાં આવશે. રથમાં માતાજીની પાદુકા મૂકવામાં આવશે. અખાડા, ટેબલો, ઊંટ, હાથી અને ભજન મંડળી સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાશે. એ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મહાનુભાવો નગરયાત્રાનું પ્રસ્થાન કરાવી શકે છે. આ મંદિરના ઇતિહાસને લઈને જુદા જુદા મત છે, જેમાં એવું કહેવાય છે કે મંદિર 1411ની સાલમાં બન્યું છે, પણ 11મી સદીમાં ગુજરાતના સ્થાપક રાજા કર્ણદેવે મંદિરની સ્થાપના કરી હોય એવું દર્શાવવામાં આવ્યું છે. હવે જો આટલા વર્ષે નગરના માતા દર્શન દેવા માટે આવે તો એક દિવસ માટે બધું જ મૂકીને દર્શનનો લાભ લેવો.